નમસ્કાર મિત્રો હું છું ગોપાલ ઇટાલિયા આજે ઓગણીસમી જૂન બે હજારને પચ્ચીસ ગુજરાતની રાજનીતિનો ઇતિહાસ લખવાનો અને ઇતિહાસ બદલવાનો દિવસ હતો છ વાગ્યે મતદાન પૂરું થયું છે ખૂબ વિશાળ સંખ્યામાં લોકોએ ઉત્સાહ ઊર્જા અને ઉમંગ સાથે આ મતદાનની અંદર ભાગ લીધો છે ગામડે ગામડેથી જે કાંઈ સમાચારો મળી રહ્યા છે એ ખૂબ ખુશી વધારનારા ઉર્જા વધારનારા સમાચારો મળી રહ્યા છે એક એક ગામની અંદર આમ આમ આદમી આદમી પાર્ટીના પાર્ટીના ઈચ્છનારાજકીય લોકોએ આ ચૂંટણી પ્રક્રિયામાં ખૂબ રસ લઈ સારામાં સારું મતદાન થાય એ માટે કોશિશ કરી છે તો આ આજના આ દિવસમાં ખૂબ બહોળી સંખ્યામાં મતદાન કરવા બદલ કરાવવા બદલ અને સારા માહોલની અંદર ચૂંટણી પૂર્ણ થઈ તે બદલ હું આ વિસ્તારના ખેડૂતો પશુપાલકો વેપારીઓ દુકાનદારો આખી વ્યવસ્થામાં જોડાયેલા સરકારી કર્મચારીઓ મીડિયાના મિત્રો પોલીસ મિત્રો આ સિવાય આ આખી સમગ્ર ચૂંટણીની અંદર સતત જેમણે દોડધામ કરી છે એવા અમારા આમ આદમી પાર્ટીના કટ્ટર ઈમાનદાર અને મજબૂત ક્રાંતિકારી કાર્યકર્તાઓ સહિત સૌનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું મિત્રો આ ચૂંટણી ગુજરાતમાં એક જેવી ચૂંટણી છે જે ચૂંટણીમાં એક તરફ વિશાળ સત્તા એક તરફ મારા જેવો નાનો જુવાનીઓ અને આમ જનતા પણ જે રીતે આ ચૂંટણીમાં જે મતદાન થયું છે જે રીતે ચારો તરફથી સમાચાર આવી રહ્યા છે જે રીતે માહિતી મળી રહી છે જે રીતે હું આખો દિવસ ફર્યો છું એ જોતા આ વખતે ભ્રષ્ટાચારની તાનાશાહીની દાદાગીરીની ગંદકી સાફ થવાની છે અને ઝાડુ ચાલશે અને સફાઈ થવાની છે એવા એવા વાઇબ્રેશન્સ આવી રહ્યા છે મિત્રો આ ચૂંટણીની અંદર ભાજપ પાર્ટીના કેટલાક ગુંડાઓએ ગુંડાગીરી કરવામાં હદ વટાવી દીધી એનો કોઈ કોઈ હિસાબ નથી એવા દ્રશ્યો મેં અમારી આખી ટીમે નજર સામે જોયા કેટલાક દ્રશ્યો કેમેરામાં આવ્યા કેટલાક દ્રશ્યો સીસીટીવીમાં આવ્યા કેટલાક દ્રશ્યો મોબાઈલમાં આવ્યા ને કેટલાક દ્રશ્યો ક્યાંય નથી આવ્યા ખાલી અમારી નજર સામે આવ્યા પણ આ તમામ ગુંડાઓ બુટલેગરો માફિયાઓ ને જનતાએ સાવણો મારી અને જવાબ આપ્યો છે એવા પોઝિટિવ વાઇબ્રેશન્સ આવી રહ્યા છે ફરી એક વખત સૌ જનતાનો સૌ સમર્થકોનો રાજકીય બિનરાજકીય આગેવાનોનો

પોતાનું યોગદાન આપ્યું છે એ સૌનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું ત્રેવીસ તારીખે મળીએ ઢોલ નગારા સાથે સૌનો ખૂબ ખૂબ આભાર જય જય ગરવી ગુજરાત